મહુવા શહેરની શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે શ્રી શિવકથાનું ભવ્ય, સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું અને કથાક્રમ દરમિયાન વિવિધ પાવનકારી પ્રસંગોની પણ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. મહુવા શહેરના શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે શ્રી શિવકથાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મહુવાની ધર્મપ્રિય લોકો અને નગરજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. સૌરાષ્ટ્રની ધાર્મિક ધરા પર ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે, તો અહીંના ધર્મપ્રિય લોકો પણ પોતાનો સહયોગ અને સમયદાન આપી પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. ત્યારે આવો જ એક ધાર્મિક શ્રી શિવકથાનું આયોજન મહુવા શહેરના શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે શ્રી ગુરુકૃપા મિત્ર મંડળ સેવક સમુદાય અને શ્રી રામ પાસ રહો જગ્યા દ્વારા કરાયું હતું. શ્રી શિવકથાના વ્યાસાસને શ્રી જનકગીરી બાપુ સંગીતમય શૈલી સાથે પોતાની સુમધુર વાણીથી લોકોને ધર્મમય બનાવ્યા હતા. શ્રી શિવકથાનો આરંભ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસને સોમવારથી થયો હતો. કથા દરમિયાન કથા મહાત્મ્ય, સતી પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, કાર્તિક ગણેશ જન્મ જેવા પાવનકારી પ્રસંગોની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ બાર જ્યોતિર્લિંગ કથા અને પાર્થિવ શિવલિંગનું વિશેષ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શિવકથા શ્રવણનો લાભ મહુવાના નગરજનોએ બહોળી સંખ્યામાં લઈ ધર્મના માર્ગે ચાલી ધાર્મિક બન્યા હતા. કથા વિરામ તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના થઈ હતી. તો કથાક્રમના વિરામ પૂર્વે શ્રી જનકગીરી બાપુની અમૃતવાણી સાથે સંગીતમય તાલે સૌ શ્રોતાજનો ઝૂમી ઉઠ્યા હતા અને જેઓની પ્રેરણાથી આ કથા યોજાઈ રહી છે, જેના માર્ગદર્શનથી આવા સુંદર ધાર્મિક અને રૂડા કાર્યો થઈ રહ્યા છે, તેવા મહંત શ્રી પૂજ્ય રાજેન્દ્રદાસજી બાપુ પણ શ્રી શિવગાનના તાલે શિવમય બની ધાર્મિક વાતાવરણ વચ્ચે ઝૂમી ઉઠ્યા હતા.
ત્રીજા શિવ કેદાર ગંગોત્રી ગાજે, શિવ ગંગોત્રી ગાજે. ચોથા શિવ ઓમકાર, ચોથા ઓમકાર વાત ગાજે. ઓમ હર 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 મહાદેવ.
એટલે એક બે મિનિટ માટે બધા હાથ ઊંચા કરીને જ્યારે આપણે છેલ્લે આ પ્રવચનમાં બેઠા છીએ ત્યારે પ્રેમથી, ભાવથી બધા બોલો. જય હો!
આવી જાઓ બહેનો, રાઉન્ડમાં આવી જાઓ.
અગર બમ ડાક વાગે.
રાઉન્ડમાં બધા બહેનો, રાઉન્ડમાં.
અગર બમ ડાક વાગે ડમરું.
અગર બમ.
અગર બમ ડમરું નાચે સદા શિવ મહાદેવ. અગર બમ અગર બમ નાથ વાગે ડમરું.
રંગ પીત રંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ ચંદન કી ગોરી.
કાયક નવનિધિ પાર ઓપન પરિમાણ પાર સંસાર ચાર સંસાર.
શંકર મહારાજ યાર તાંડવ નાચે, ભોલે મહારાજ યાર તાંડવ નાચે.
શ્રાવણ મે રંગ સુનીર, શ્રાવણ મે રંગ સુનીર.